નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ ઓગણીસ માર્ચ બે હજાર પચીસ, બુધવાર, તિથિ પાંચમ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel Tapimitra news. Tapi જિલ્લામાં અસામાજિક તત્વોના ત્રાસને નાથવા માટે પોલીસ સક્રિય બની છે. ધાડ કરીને ફરાર થયેલા આરોપીને પોલીસે ઝડપી લીધો હતો, સાથે જ તેને ઘટના સ્થળે લઈ જઈ ધાડની ઘટનાને કઈ રીતે અંજામ આપ્યો તે બાબતે પોલીસે રિકન્સ્ટ્રક્શનની સાથે સાથે આરોપીનું સરઘસ પણ કાઢ્યું હતું. તાપી જિલ્લાના વાલોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આરોપીએ ધાડના ગુનાને સફળ અંજામ આપ્યો હતો. આ અંગેની પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ તાપી પોલીસે અલગ અલગ ટીમ બનાવી તપાસ અને શોધખોળ હાથ ધરતા આરોપી દ્રવિડ વસાવાને ઝડપી પાડવામાં આવ્યો હતો. tapi police દ્વારા બુધવારના રોજ આરોપીને ઘટના સ્થળે લાવી બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને આવા અસામાજિક તત્વોથી કોઈને પણ ડરવાની જરૂર નથી તેવો સંદેશ આપ્યો હતો. tapi police આવા લોકો સામે કડક કાર્યવાહી કરીને તેમને કાયદાનો પાઠ ભણાવશે તેવી અસામાજિક તત્વોને ચીમકી આપી છે. આપને જણાવી દઈએ કે આ પહેલા પણ તાપી પોલીસે સોનગઢ નગરમાં આરોપીઓનું સરઘસ કાઢી ચૂકી છે. દર્શક મિત્રો, મહત્વના સમાચારો અપડેટથી રહેવા YouTube channel.